શ્રીભૂમિમાં અસમ પોલીસે રૂપિયા છ કરોડના હેરોઇન સાથે ત્રણ ડ્રગ પેડલરોને ઝડપ્યા. અસમ પોલીસને નશીલા પદાર્થો સામેની લડાઈમાં મોટી સફળતા મળી છે, જેમાં શ્રીભૂમિ જિલ્લામાં છ કરોડની કિંમતનો હિરોઈન જપ્ત કરવામાં આવ્યો છે અને ત્રણ ડ્રગ પેડલરોની ધરપકડ કરવામાં આવી છે. આ ઓપરેશન નીલમ બજાર પોલીસ સ્ટેશન હેઠળના લાલપુલ વિસ્તારમાં ગુપ્ત માહિતીના આધારે હાથ ધરાયું, જેમાં પોલીસે એક વાહન અટકાવ્યું હતું. તપાસ દરમિયાન છોતેર સોપ બોક્સમાં છુપાવી રાખેલ આઠસો સિત્તેર ગ્રામ હેરોઇન મળ્યા હતા. આ કેસમાં ધરપકડ કરાયેલ આરોપીઓમાં સાહિલ અલમ લશ્કર, ઇફ્તિયાર અહેમદભાઈ લશ્કર અને સબીર અહેમદનો સમાવેશ થાય છે, જે અસમના વિવિધ વિસ્તારોના રહેવાસી છે. વાહન મિઝોરમના ચંપાઈ જિલ્લામાંથી આવી રહ્યું હતું, જે ડ્રગ ટ્રાન્ઝિટ પોઈન્ટ તરીકે ઓળખાય છે. ઓપરેશનનું નેતૃત્વ વરિષ્ઠ પોલીસ અધિકારી પરથા પ્રોતિમ દાસે કર્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે સમગ્ર નેટવર્ક સુધી પહોંચવા માટે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અસમના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ શ્રીભૂમિ પોલીસની ઝડપી અને અસરકારક કાર્યવાહી માટે પ્રશંસા કરી છે અને રાજ્યમાં ડ્રગ્સના ખતમ માટે સરકારના દ્રઢ સંકલ્પને રેખાંકિત કર્યો છે. આ જપ્તી તાજેતરના અનેક ઓપરેશનોમાંની એક છે, જેમાં હિરોઈન અને યાબા ટેબ્લેટ્સના મોટા જથ્થા પકડવામાં આવ્યા છે. આ સફળતા અસમ પોલીસની સતર્કતા અને પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. અધિકારીઓએ ખાતરી આપી છે કે આવી ડ્રગ્સ સિન્ડિકેટ્સને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે સતત પ્રયાસો ચાલુ રહેશે અને સપ્લાય ચેઇન તથા અન્ય સંકળાયેલ તત્વોની પણ તપાસ કરવામાં આવશે.